ભરૂચના વાલિયા તાલુકાના ધોળગામ ગ્રામ પંચાયતમાં આવેલ ધોળગામ અને આમલા ગભાણ ગામે સરકારી ગોચરણ અને ગામતળમાં કેટલાક ઈસમોએ દબાણ કરતા ગ્રામ પંચાયત દ્વારા ત્રણ ત્રણ નોટિસ આપ્યા બાદ પણ દબાણકર્તાઓએ દબાણો સ્વૈચ્છિક રીતે દૂર નહીં કરતા આજરોજ તલાટી સહિતના અધિકારીઓ સાથે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દબાણો હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. તે દરમિયાન આમલા ગભાણ ગામે ત્રણ દબાણકર્તાઓએ દબાણ હટાવવા મુદ્દત માંગતા તેઓને ગ્રામ પંચાયત દ્વારા મુદત આપવામાં આવી હતી, જ્યારે ધોળગામના ત્રણ રસ્તાથી ગામના છેડા સુધીના દબાણો દૂર કરવામાં આવ્યા હતા.
આજરોજ અમે પંચાયત દ્વારા કાર્યવાહી હાથ ધરી છે, જેમાં અમારા ગામના તલાટીશ્રી અને તાલુકા પંચાયતના અધિકારી, પોલીસ સ્ટાફ બંદોબસ્ત સાથે દબાણ દૂર કરવા માટે આજરોજ અમે હાથ ધર્યું છે. અને જે રહેણાંક વિસ્તારમાં જે લોકોએ જે દબાણ કરેલું છે તેમને એ લોકો પાસેથી લેખિત એ લઈ ને અમે મુદ્દત એ લોકોએ માંગી છે તેના અનુસંધાને વિચારણા કરવા માટે વિચાર્યું છે કે જે ચોમાસા અગાઉ ચોમાસું આવતું હોવાના કારણે વિચારણા કર્યું છે.